ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા Dabhoi ખાતે નવીન વિશ્રામગૃહનો લોકાર્પણ કરવામાં આવ્યું. ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. સર્કિટ હાઉસ રૂપિયા 2 કરોડ 28 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. ડભોઈના અદ્યતન કિલ્લાઓના નામ સર્કિટ હાઉસની રૂમમાં આપવામાં આવ્યા છે, જેવા કે નાંદોદ કક્ષ, હીરા કક્ષ, મહુડી કક્ષ એમ નામ આપવામાં આવ્યા છે. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, મહિલા મોરચાના પ્રમુખ, પાલિકા પ્રમુખ સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ Dabhoi નગર દર્ભાવતી ખાતે નવીન સર્કિટ હાઉસ, કારણ કે અત્યાર સુધી જેને વિશ્રામગૃહ તરીકે ઓળખવામાં આવતું હતું ને જેના રૂમોની વ્યવસ્થા પણ વિશ્રામગૃહ જેવા જ હતા, આજે ખરેખર સર્કિટ હાઉસ બન્યું છે. હું ખાસ કરીને પૂર્વ આરએનબી મંત્રી પૂર્ણેશભાઈ મોદીનો આભાર માનીશ, કારણ કે એમણે અહીંયા એકવાર વિઝિટ લીધી અને વિઝિટ લીધાના અઠવાડિયામાં જ એમણે 2 કરોડ 28 લાખનું બજેટ મંજૂર કર્યું અને એ બજેટના આધારે જ આજે આ ભવ્ય સર્કિટ હાઉસ બન્યું છે. જે સર્કિટ હાઉસમાં સૂટ રૂમો બનાવવામાં આવ્યા છે, કોન્ફરન્સ રૂમ બનાવવામાં આવ્યો છે, પેન્ટ્રી અને ડાઇનિંગ હોલ બનાવવામાં આવ્યો છે. બહારથી કોઈ વીઆઈપીઓ આવે, મિનિસ્ટરો આવે, આઈએએસ આઈપીએસ અધિકારીઓ આવે તો એ પણ અહીંયા રોકાઈને એમને પણ અનુકૂળતા પડે એ તમામ વ્યવસ્થાઓ અહીંયા આગળ કરવામાં આવી છે. હું આરએનબીના અધિકારી, અમારા એક્ઝિક્યુટિવ નાયકાવાલા અને ખાસ કરીને ડેપ્યુટી એન્જિનિયર અક્ષય જોશીના અભિનંદન કે કોઈપણ આર્કિટેક્ટ કે એન્જિનિયરને રોક્યા વગર સરકારી અધિકારી પણ આવી રીતે સુંદર કામગીરીને કરી શકે છે અને સુંદર વ્યવસ્થાઓ ઊભી કરી શકે છે, ત્યારે આનો સદુપયોગ થાય એવી અપેક્ષા રાખું છું.